નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સુરતમાં ફરી સામૂહિક આપઘાતની ઘટના બની છે. પિતાએ પોતાના બે પુત્રો સાથે આપઘાત કરીને મોતને વહાલું કર્યું છે. પિતાએ 3 અને 8 વર્ષના સંતાનો સાથે આપઘાત કર્યો છે. જિલ્લા પંચાયત ક્વાર્ટરમાં આપઘાત કરી લેતા ચકચાર મચી ગયો છે. કયા કારણોસર પિતાએ આ પગલું ભર્યું તે હજી સામે આવ્યું નથી, ત્યારે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સુરતમાં રહેતા અલ્પેશભાઈ કાંતિભાઈ સોલંકી ડિંડોલની મેરી માતા સ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. તેઓ મૂળ સાબરકાંઠાના વતની છે. કાલે કલ્પેશભાઈએ મોટા પુત્ર ક્રિશિવ અને નાના પુત્ર કર્નિશ સાથે આપઘાત કરી લીધો છે. બંને બાળકો બેડ પર મૃત પડ્યા હતા, જ્યારે પિતાનો મૃતદેહ લટકતી હાલતમાં ઘરમાંથી મળી આવ્યો હતો. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. મૃતકની પત્ની ફાલ્ગુનીબેન સોલંકી જિલ્લા પંચાયતમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે. સામૂહિક આપઘાત પાછળનું કારણ અકબંધ છે. બંને બાળકો ઘરના રૂમમાંથી શંકાસ્પદ હાલતમાં મૃત અવસ્થામાં મળી આવ્યા હતા. મૃતકની માતાએ જણાવ્યું હતું કે તેમનો દીકરો ઘણા દિવસોથી ટેન્શનમાં હતો.